હાલમાં આવી મોટી ખબર. સમયની માંગ અને વધતા જતા પેટ્રોલ ડીઝલના ભાવના કારણે ધીમે ધીમે લોકો ઇલેક્ટ્રોનિક્સ વ્હીલનો તરફ વળ્યા છે. સરકાર દ્વારા પણ લોકો ઇલેક્ટ્રોનિક્સ વ્હીલરનો ઉપયોગ કરી તેના માટે પ્રયત્નો કરી રહી છે, પરંતુ શું આ ઇલેક્ટ્રોનિક્સ વ્હીલર સુરક્ષિત છે એ પ્રશ્ન લોકોને હજુ મૂંઝવી રહ્યા છે. અવારનવાર ઇલેક્ટ્રોનિક્સ વ્હીલર્સમાં બ્લાસ્ટ થવા સમાચાર વાંચવા મળી રહ્યા છે, ત્યારે આજે સુરતમાં વધુ એક ઇલેક્ટ્રોનિક વ્હીલર્સમાં બ્લાસ્ટ થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. સુરતના બલિયાચક વિસ્તારમાં આવેલા લક્ષ્મીપાર્ક સોસાયટીએ બાઇકની બેટરીને ચાર્જિંગમાં મૂકવામાં આવી હતી, જેમાં આજે વહેલી સવારે બ્લાસ્ટ થતાં આગ લાગતા 18 વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે, જ્યારે ચાર લોકો દાઝી ગયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. આ આગ જોત જોતામાં ઘરમાં રહેલા સિલિન્ડર સુધી પહોંચી જતા સિલિન્ડર બ્લાસ્ટ થયા હતો, જેના ઘરે લીધે હાજર સભ્યો આગની ચપેટમાં આવી ગયા હતા અને આ ચારેય લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.